Hello my YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. તો આજે તો અમે આવી ગયા છે સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. અહીં શ્રાવણ માસની અંદર એક મહિનો સુધી મેળો લાગેલો હોય છે અને ઐતિહાસિક, ભવ્ય અને સુંદર મંદિર છે. તો અહીં તો દર સોમવારે તો ખૂબ જ લોકોની ભીડ હોય છે અને આજે તો રવિવાર છે એટલે ખૂબ જ ભીડ છે. તો ચાલો મિત્રો, અમારી સાથે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, હવે રસ્તામાં આવે છે સાંઈબાબાનું મંદિર. તો અમે પહોંચી ગયા છે સાંઈબાબાના મંદિરે અને ચાલો મિત્રો, તમે પણ અમારી સાથે સાંઈબાબાના દર્શન કરી લો. સાંઈબાબાનું મંદિર પર સોમનાથ રોડ ઉપર આવેલું છે. પહેલાં આ મંદિર આવે છે બાબાનું અને પછી સોમનાથ મંદિર આવે છે. તો અમે આવી ગયા છે સાંઈબાબાના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે રસ્તામાં જોઈ શકો છો, સરસ એવી બધી દુકાનો લાગેલી છે અને અહીં બધું જ વસ્તુ મળી રહે છે. આજે તો ખૂબ જ ભીડ છે. તમે જોઈ શકો છો કે રસ્તામાં જરા પણ ચાલવાની જગ્યા ન મળે એવી બધી ગરદી લાગી ગઈ છે ભાઈ. અહીં બધું જ વસ્તુ, છોકરાઓના રમકડા, કટલરી એ બધું જ વસ્તુ મળી રહે છે અને ખૂબ જ મોટો મેળો ભરાય છે. તો તમને આ મેળો કેવો લાગ્યો એ કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સુંદર પાકીટો પણ મળી રહ્યા છે અહીં, એકદમ સરસ.
હવે તો અમે પહોંચી ગયા નાના બાળકોના રમકડા અને બધું જોવા માટે. સરસ એવા કટલરી, મંગલસૂત્ર અને બધું કટલરીનું, બંગડીઓ છે. સરસ એવી બધી દુકાનો લાગેલી છે.
10-10 रुपए में बॉम्बे का लाट है, बॉम्बे का मीना बाजार आपके लिए लेकर आए हैं। 10-10 रुपए में हर माल, हर आइटम लेकर आए हैं आपके लिए 10-10 रुपए।
તો ગાઈસ, અહીં તો સરસ મજાની ગણપતિ બાપાની મૂર્તિ અને શંકર દાદાની મૂર્તિ અને સરસ મજાની બધી મૂર્તિઓ મળી રહી છે. હવે અમે પહોંચી ગયા છે, ગેટ પાસે આવી ગયા છે અને સુંદર હાર પણ મળી રહ્યા છે. તો અહીં પણ ભક્તોની ભીડ ખૂબ જ જામેલી છે, તમે જોઈ શકો છો. આજે તો ખૂબ જ ગીર્દી છે ભાઈ. અહીંયા તો તોરણ છે મળી રહ્યા. હવે અમે મંદિર તરફ જઈ રહ્યા છે. તો ગાઈસ, તમે પણ અમારી સાથે બની રહેજો વિડીયોમાં. હવે આપણે અહીં પૂંજાપાનું થોડું સામાન લઈ લીધું છે અહીંથી અને ગેટ પાસે આવી ગયા છે, એકદમ નજીકના ગેટ પાસે. તો ઓહો હો, આજે તો ખૂબ જ ગરદી છે. તમે જોઈ શકો છો મિત્રો કે આજે તો મંદિરમાં એટલી બધી ગરદી થઈ ગઈ છે કે વાત જ ના કરો, એટલી બધી થઈ ગઈ છે. અહીં ડાયરેક્ટ દર્શન થાય છે અહીંથી. અહીં ટીવી લાગેલી છે, કેમેરા લાગેલા છે, તેમાંથી તમે જોઈ શકો છો કે એટલે આ બધા મંદિર આ એટલે આ ટીવી લાગેલી છે અને તમે અહીં ડાયરેક્ટ દર્શન કરી શકો છો. તો હવે અમે આવી ગયા છીએ મંદિરની અંદર અને સરસ એવું ચાલો દર્શન કરી લઈએ. અંદર તો ગાઈસ અમે ના જઈ શક્યા, પણ બહાર મંદિર છે ત્યાં અમે આવી ગયા અને ત્યાંથી અમે એકદમ નજીકથી દર્શન કરી લીધા છે. અહીં પર થોડી ગરદી છે, પણ હવે ચાલે, અહીંયા તો થઈ ગયા છે દર્શન. તો તમે જોઈ શકો છો.
અહીં પીપળાનું ઝાડ છે અને ત્યાં અમે દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ગાર્ડનમાં. આ ગાર્ડન બારે માસ ખુલ્લો રહે છે અને અહીં પણ હવે એક સરસ મજાની બધી દુકાનો લાગેલી છે. અહીં તો બાળકો માટે ચકડોળ અને સરસ મજાના રમકડું બાળકો માટેનું જ છે. તો ગાઈસ, હવે અમે આવી ગયા છે ગાયત્રી માતાનું મંદિર છે, સોમનાથમાં જ છે એ પણ. તો ચાલો અહીં આપણે દર્શન કરી લઈએ. તમે પણ અમારી સાથે. ખૂબ સરસ હોય તો ગાયત્રી માતાના મંદિરના દર્શન થયા છે. તો તમે પણ અમારી સાથે વિડીયોમાં બની રહેજો અને તમે પણ દર્શન કરી લો. આ પગથિયા છે અને પગથિયા પર સરસ એવું બધું લખેલું છે, જોઈ શકો છો તમે. બધું તમને બતાવ્યું છે વિડીયોની અંદર.
ક્યાં છે? એનો મૂકેલો જ નહીં મળે. નથી નહીં મળે, લોંગ વિડીયોનો મૂકેલો જ નહીં મળે.
એવીના વ્યૂઝ નહીં છપાય.
તો આ ગાયત્રી માતાનું મંદિર છે અને સરસ, ખૂબ સરસ છે. તો તમે પણ અહીં દર્શન કરી લો. આશાપુરા માતાજી છે. તો ગાઈસ, આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.